ફરી એક વખત અમદાવાદમાંથી લાંચિયો અધિકારી ઝડપાયો છે. આસિસ્ટન્ટ TDO 20 લાખની લાંચ લેતા ઝડપાયા છે. એમસીના આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકે 20 લાખની લાંચ માંગી હતી. હર્ષદ ભોજકે માંગી હતી 50 લાખની લાંચ. સમગ્ર માહિતી સાથે મારા સંવાદદાતા જિગ્નેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
ઉત્સવ, વાત કરવામાં આવે તો અમદાવાદ એસીબી દ્વારા જે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કે લાંચિયા અધિકારીઓ જે ઝડપાયા છે, તેમાં હર્ષદભાઈ ભોજક કે જે આસિસ્ટન્ટ TDO છે અમદાવાદના ટાઉન એન્ડ ડેવલપમેન્ટ અધિકારી, અને બીજા છે આશિષ કનૈયાલાલ પટેલ કે જે બંને 20 લાખની લાંચ માંગી હતી અને તેઓ આશ્રમ રોડ ખાતે અક્ષર સ્પેસ નામની જે ઓફિસમાં બેઠા હતા અને ત્યાં લાંચ સ્વીકારી હતી. જેમાં અરજદાર દ્વારા એસીબીને રજૂઆત કરવામાં આવી હતી કે તેમની જે વડીલોપાર્જિત જમીન હતી તે જમીન અને દુકાનો કોર્પોરેશને તોડી પાડી હતી અને તે પ્રોપર્ટી પાછી પોતાને મેળવવા માટે તેઓ જ્યારે કોર્પોરેશનમાં ગયા, તમામ દસ્તાવેજ રજૂ કર્યા હતા, ત્યારબાદ 50 લાખની માંગ કરી અને 20 લાખ રૂપિયાની ઓફર છે તે બંને અધિકારીએ કરી હતી અને તે રૂપિયા તે ચૂકવવા ન માંગતા હોય તેઓ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આજે એસીબીએ બંનેને રંગે હાથો લાંચ લેતા ઝડપી લીધા છે.
જી જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આભાર.